છે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. egujrati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને શેર કરજો, તમામ મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડી દો. વાત કરીએ ભરતી વિશે તો સુરત મહાનગરપાલિકામાં 146 જગ્યાઓ પર ક્લર્કની ભરતી જાહેર કરવામાં આવી છે. અહીં સુરત મહાનગરપાલિકામાં ક્લર્કની 146 જગ્યા પર ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે સંપૂર્ણ માહિતી જોઈએ, નોકરીની વિગતમાં જોઈએ તો આ ભરતીમાં નોકરીનું સ્થળ અહીં સુરત મુગલીસરા રહેશે. મિત્રો, અહીં અરજી કરવાની છેલ્લી તારીખ વાત કરીએ તો 15 જાન્યુઆરી 2024 છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. રોજગારીનો પ્રકાર કાયમી ભરતી છે મિત્રો, ફૂલ ટાઈમ જોબ મળશે મિત્રો તમને. અહીં વાત કરીએ મિત્રો તો રિક્ત સંસ્થાની સંખ્યા સુરત મહાનગરપાલિકાની આ ભરતીમાં કુલ 146 જગ્યાઓ છે. અહીં પે સ્કેલની વાત કરીએ મિત્રો તો 19,900થી લઈને 63,200 સુધી મળવાપાત્ર રહેશે. તેમજ વયમર્યાદા નિયમો પ્રમાણે મિત્રો પસંદગીની પ્રક્રિયા કૃપયા કરીને તમારે સંપૂર્ણ માહિતી અહીં જે કાંઈ વેબસાઇટ છે તે ઓફિશિયલ ત્યાં જઈને વાંચવાની છે. એપ્લિકેશન ફી પણ તમને વેબસાઇટ પર મળી જશે મિત્રો. અરજી કેવી રીતે કરવાની છે તેની સંપૂર્ણ માહિતી તમને વેબસાઇટ પર મળી જશે. મહત્વપૂર્ણ તારીખ વિશે વાત કરીએ તો પ્રકાશિત થયું છે 6 જાન્યુઆરી 2024ના રોજ. અરજી કરવાની છેલ્લી તારીખ 15 જાન્યુઆરી 2024 છે. તો મિત્રો, શું તમે આ ભરતીમાં અરજી કરવા માંગો છો? તો અત્યારે જ ગૂગલ પર જઈને egujrati સર્ચ કરો. egujrati સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે જે અમારી વેબસાઇટ છે. તેમાં તમને આ ભરતીની સંપૂર્ણ માહિતી અને ભરતીમાં અરજી કરવાની લિંક પણ મળી જશે. તો અત્યારે જ મિત્રો ભૂલતા નહીં અને અત્યારે જ તમે ગૂગલ પર જઈને સર્ચ કરી શકો છો egujrati. આભાર મિત્રો.